ઓકે રાજુભાઈ, આપ સદભાવના ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવ યોજાય છે. આ આ ગણેશ મહોત્સવનું આજનું થીમ છે એ ઓપરેશન સિંદૂર છે. આપ વિવિધ પ્રવૃત્તિઓ કરો છો આ સંદર્ભે, એ સંદર્ભે અને આજના ઓપરેશન સિંદૂરનો વિચાર ક્યાંથી આવ્યો એ બાબતે થોડો પ્રકાશ પાડજો.
પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી છેલ્લા ચોવીસ વર્ષથી સદભાવના ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને છેલ્લા અઢાર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરે છે. અમારી ટીમ એટલી એટલા આ જે વિચારો છે, અમારી ટીમ અગાઉ છ મહિનાથી આની ઉપર પ્લાનિંગ કરતી હોય છે. ઓપરેશન સિંદૂર એ આપણે પાકિસ્તાનના દાંત ખાટા કર્યા અને બાવીસ મિનિટની અંદર આપણે લોકો યુદ્ધ જીતી ગયા. નરેન્દ્રભાઈ એટલે કે આપણા પીએમ સાહેબે જે વચન આપ્યું હતું એ પરિપૂર્ણ કર્યું અને લોકોને આ પાછું યાદ કરાવવા માટે ઓપરેશન સિંદૂરનું અમે આયોજન કર્યું છે. આમાં અમારા સભ્યોની ખૂબ જ મોટી મહેનત છે. અમે એટલું કહીએ છીએ કે આ જે ઓપરેશન સિંદૂર થીમ છે એ સરકારે આ વખતે ટોપ પંડાલ, જિલ્લાની અંદર સર્વશ્રેષ્ઠ પંડાલ હોય એની મુખ્ય થીમ ઓપરેશન સિંદૂર છે.
ઓકે, હવે સામાન્ય રીતે આમ તો લગભગ દર વર્ષે કાંઈક ને કંઈક ઇનોવેશન, કાંઈક ને કંઈક નવી તમારી થીમ હોય છે અને સાંપ્રત સમયને અનુલક્ષીને જ હોય છે અને રાષ્ટ્ર ચેતના અને રાષ્ટ્ર નિર્માણ માટે આપ છે એ સતત સક્રિય રહો છો. એટલે ધર્મ સાથે કર્મ અને ધર્મ સાથે રાષ્ટ્ર સેવા થાય એવા પ્રયાસો છે. તો આ સંદર્ભે ગણપતિ બાપા અને સિંદૂર બંનેના પણ સાપેક્ષ સંબંધો હશે અને બહુ વ્યવસ્થિત રીતે આપે એમને વણી લીધું છે, એ સંદર્ભે થોડી પ્રકાશ.
ગીતા ગીતાના પાઠ મુજબ કે જે દુષ્કર્મ થતું હોય એની સામે કૃષ્ણ ભગવાને એવું કહ્યું છે કે એનો અંત પણ આવવો જોઈએ. એ સંદર્ભે ગણપતિ દાદા અને સિંદૂર થીમનું અમે પ્લાનિંગ કર્યું છે.
એટલે તમારો મતલબ એમ છે કે ધર્મની સ્થાપના, અધર્મની સામે ધર્મનું સ્થાપના માટેની આ સ્પષ્ટ થીમ છે અને લોકો સુધી એ સંદેશ જાય છે કે લોકો એ છે એ ધર્મનું પાલન છે એ રાષ્ટ્રીય ભાવના સાથે કરવું જોઈએ. રાષ્ટ્ર ઉપર આંચ આવે તો કોઈ પણ બાબતે ચલાવી ન લેવાય, એ બાબતનો સંદેશ પણ આપ આપી શકો છો.
ધર્મ ભારતની અંદર ધર્મથી વિશેષ કાંઈ છે જ નહીં. જેની સાથે ધર્મ છે ત્યાં જ એનો વિજય છે અને બાપાની પ્રેરણા પણ એ જ છે. અમે એટલું જ કહેવા માગીએ છીએ કે રાષ્ટ્ર ધર્મથી કોઈ ઊંચો ધર્મ હોતો જ નથી. એટલે અમારો સ્પષ્ટ મેસેજ છે કે ધર્મ છે એ જ શ્રેષ્ઠ છે.